શું કે છે? આદિવાસીઓને અમે ફોડી નાખવાના છે, તોડી નાખવાના છે. એમના મોટા આગેવાનો એવું કહે છે કે 400 સીટ આવે તો અમે બંધારણ બદલી નાખવાના છીએ. શું બદલી નાખવાના છે? બંધારણ બદલી નાખવાના છે. બંધારણ બદલી જાય તો તમારું મારું શું થાય એનો વિચાર કરી લેજો. પછી ભાજપનો ગોળ ખાજો, પછી ભાજપનો દારૂ પીજો અને પછી ભાજપના પૈસા લેજો. આ વિચાર કરી કે આપણી પ્રજાનું શું થશે. બંધારણ બદલાશે તો તમારી અનામત નીકળી જવાની છે. તમારી અનામત નીકળી જાય તો તમારા ભણેલા દીકરા કે દીકરીને નોકરી મળવાનું બંધ થઈ જાય, એટલું કોંતીભાઈ હું કહીશ. એટલે આપણે ચૂંટણી આવે 7 તારીખ સુધી તમારી વચ્ચે આવે, એક દાડો તમને બોલાવે, 6 તારીખે હોજ સુધી અને હવાર 7મી તારીખના 5 વાગ્યા સુધી. પછી કોંતીભાઈને નહીં ઓળખે, બળદેવજીને નહીં ઓળખે, તમને નહીં ઓળખે, મને નહીં ઓળખે. આ ભાજપની નીતિ રહેલી છે. ડેરી, બેંક, પોલીસ ખાતું, તમામે તમામ પોલીસ અધિકારીઓ ફોન કરીને કાર્યકરોને ધમકાવે, આ વખત તમે માપમાં રહેજો. તમને ડરાવવાનું કામ કરે, તમને શરમાવવાનું કામ કરે. આપણે શું કરવાનું છે નક્કી કરી લેજો. બે બે વર્ષથી સરપંચોની ચૂંટણીઓ ના કરે, બે બે વર્ષથી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ ના કરે. એટલો બધો અહંકાર આવી ગયો છે કે એની વાત તમે છોડો. આખા દેશમાં 400 પાર 400 પાર કરી કરી અને એમનું ગળું છે ને એ ગહી ગયું. હવે ગેનીબેનને હરાવવા માટે 1લી તારીખે ડીસામાં ભાઈ આવે છે. આ ડીસામાં ભાઈ આવીને જાય ને એ પછી આપણી બોન પ્રિયંકા ગાંધી 3જી તારીખે લાખણી આવે. આઈને જાઓ પછી તમારી ખબર લઈએ છીએ અમે. આ વખત તમારું કગરવાનું કે રોવાનું નહીં ફાવે. અને 400 સીટ આપવાની હોય તો શેના માટે મારા હમું જોજો, મારા હમું જોજો? એટલે ગેનીબેન હું આપણે નહીં જોવાનું? તો અમે એમ કહીએ છીએ કે અમે ગેનીબેન હમું જોવાના છે. અમીરગઢમાં કાલે મેં હોજે 6 વાગે અમીરગઢ ગયા હતા. અભિનંદન આપી છે રાજપૂત સમાજના સૌ વડીલોને, આગેવાનોને, યુવાનોને. 15 થી 2000 લોકોએ ભેગા થઈ કોંગ્રેસ પાર્ટીને ગેનીબેનને સમર્થન આપ્યું છે. સાહેબ, અભિનંદન આપું છું સમાજને અમીરગઢના. અને જ્યારે સમર્થન આપ્યું છે ત્યારે તમને કહું છું કે તાલુકા પંચાયત આવે, જિલ્લા પંચાયત આવે કે સરપંચની ચૂંટણી આવે, તમે તમારી ફરજ નિભાવો. ગેનીબેન અમે બધાએ અમે અમારા સમાજની ફરજ નિભાવશું, એટલી પણ વિનંતી કરું છું તમને બધાને. આજ ગેનીબેનનો વારો, આવતીકાલ અમે તમારા વારામાં ખડે પગે ઉભા રહી અને મદદ કરશું, એટલી પણ વિનંતી કરું છું. તમને મદદ કરવા વાળા બેંક વાળા નહીં આવે, તમને મદદ કરવા માટે ડેરી વાળા નહીં આવે, તમને મદદ કરવા માટે હોય પોલીસ ખાતું નહીં આવે, તમને મદદ કરવા માટે ક્યાંક સરપંચ બનાવવા માટે, ક્યાંક ડેલિગેટ બનાવવા માટે, ક્યાંક જિલ્લા પંચાયતના સભ્ય બનાવવા માટે, ક્યાંક અમારા કોંતીભાઈ જેવા ઉમેદવારને ધારાસભ્ય બનાવવા માટે જો તમે અત્યારે ગેનીબેનને મદદ કરશો ને અને તમને મદદ કરવા ઠાકોર સમાજ ના આવે ને, તો અમારી જનતામાં પણ ફરક હોય. આ વિનંતી કરવા માટે તમને આવ્યા છીએ. તમે અમને મદદ કરો, અમે તમને કરીએ કે ના કરીએ? આજ દિન સુધીનું રાજકારણ બાજુએ મૂકી દેજો. 75 વર્ષે કોંગ્રેસ પાર્ટીએ ઠાકોર સમાજને ટિકિટ આપી છે. આજે એમના વતીથી હું વિનંતી કરું છું, તમારો બદલો અમે ક્યારે નહીં ભૂલી શકીએ, એનું ઋણ અમે ક્યારે નહીં ભૂલી શકીએ. જ્યારે જ્યારે તમારો વારો આવશે ને, કારણ શેખ ગાંધીનગરથી હું આવીને મારી ગેનીબેન સાથે લઈ અને તમને બધાને કઈ રીતે મદદરૂપ થાય ને એવા પ્રયત્નો અમારા તરફથી રહેશે. ગેનીબેન બે સમાજ વચ્ચે ક્યારે ઝઘડો નહીં કરાવે, તમામે તમામ સમાજોને સાથે લઈને ચાલશે, એની પણ આ તબક્કે અમે તમને ગેરંટી આપીએ છીએ. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સૌ ડેલિગેટોને વિનંતી કરું છું કે તમારા વિસ્તારની અંદર માઇનસ ના જતા.
તમારા વિસ્તારની અંદર તમને જે મત મળે તો એમથી 2 કે 3 ગણા વધારે મત મળે એવા પ્રયત્ન કરજો. આ વખતે સુગંધમાં સોનામાં સુગંધ ભળે એમ તમામ સમાજે ટેકો ગેનીબેનને આપ્યો છે. તમામે તમામ સમાજે ટેકો ગેનીબેનને આપ્યો છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, ગભો ગભો મિલાવી, ગભે ગભો મિલાવી ગેનીબેનને આપણે મદદ કરીએ. સમગ્ર સરકારી તંત્રની, સમગ્ર વહીવટી તંત્રની એ નજર એ દોતા ઉપર છે. આપણું લોહી આપણને કોઈ ખરીદી ન જાય. પાલનપુરની બજારમાં બેઠા બેઠા લોકો એવી વાત કરે, ગેનીબેન, જેમ તમે આદિવાસી બીજા બીજા સમાજના માલિક હોય, દોતાની ચિંતા ના કરો, અમે બધું ફોડી નાખશું. તમને ફોડવા પાલનપુરથી નીકળ્યા છે ને, સમગ્ર નજર એ દોતા બાજુ છે. ત્યારે ગેનીબેન એટલું કહું કે ગોળ આપો તો ખાઈ જજો, તમારા તમારા તમને હરાવવા માટે નીકળ્યા છે તો તમારે અહીં સમજી જવાની જરૂર છે. તો કેમ 2 મિનિટ લઉં છું હું. તો કેમ એસસી, એસટી, ઓબીસી આ રાજની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન 30 વર્ષથી ચાલે છે. શું કરવાથી તમારા દીકરા કે આપણી દીકરી સરકારી નોકરી ના મળે એનું આયોજન 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આ રાજની અંદર કર્યું. સરકારી ભરતી થાય તો અનામત પ્રમાણે તમારા દીકરા કે દીકરીને નોકરી લેવી પડે. એટલા માટે ભારતીય જનતા પાર્ટીના શાસને આ ગુજરાત રાજ્યની અંદર કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવી ક્યાંક તમારા દીકરા કે દીકરીને અન્યાય કરીને કઈ રીતે સરકારી નોકરીથી દૂર કરવા એનું આયોજન ભારતીય જનતા પાર્ટીમાં થયું. હું ક્યાંક ખોટો હતો મને કહેજો, હું રાજકારણ છોડી દઈશ. સરકારી નોકરીની જાહેરાત પાડવી પડે તો એસસી ના લોકોને લેવા પડે, સરકારી નોકરીની જાહેરાત પાડવી પડે તો એસટી ના લોકોને લેવા પડે, સરકારી નોકરીની જાહેરાત પાડવી પડે તો ઓબીસી ના માણસોને લેવા પડે. આ નોકરીમાં ના લેવા પડે એટલા માટે મામલતદાર કચેરી હોય, તાલુકા પંચાયત કચેરી હોય, જિલ્લા પંચાયત કચેરી હોય, કલેક્ટર કચેરી હોય, પોલીસ કચેરી હોય, બધી જ જગ્યાએ કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવી અને કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં અનામતની જરૂર ના હોય. એનો મનગમતો માણસ, એનો મનગમતા માણસને કોન્ટ્રાક્ટ આપી જે માણસનો પગાર 50,000 મળતો હોય એ માણસને 5 થી 10,000 પગારમાં સીમિત કરી કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવી ઓટોમેટિક, હું શું કહું છું, ઓટોમેટિક બંધારણનું બંધારણ બદલી નાખી, પાછલા દરવાજે બંધારણ બદલી નાખ્યું કહેવાય. અને કઈ રીતે એસટી, એસસી, ઓબીસી ના માણસોને, દીકરા દીકરીઓ નોકરી ના મળે એનું આયોજન ભારતીય જનતા પાર્ટીએ 30 વર્ષથી કર્યું છે. આજે આપણને કોઈને ખબર પડતી નથી.